માળીયાહાટીના ખાતે બ્રહ્માકુમારી સંસ્થા દ્વારા વિશ્વ બંધુત્વ દિવસ નિમિત્તે ભવ્ય રક્તદાન કેમ્પ યોજાયો. રાજયોગીના દાદી પ્રકાશમણીની પુણ્યતિથિ પુણ્ય સ્મૃતિ નિમિત્તે આ કેમ્પ યોજાયો હતો. ત્યારે બ્રહ્માકુમારી રૂપા દીદી દ્વારા દીપ પ્રાગટ્ય કરી કેમ્પનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ અવસરે મહેન્દ્ર ગાંધી, હમીરસિંહ સિસોદિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને આયોજિત કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું હતું. આ કેમ્પમાં ચોપન બોટલ રક્ત એકત્ર થયું અને કેમ્પનું સફળ સંચાલન માળિયાહાટીનાની બ્રહ્માકુમારી મીતા દીદી દ્વારા કરવામાં આવ્યું હતું.
સમાજ સેવા પ્રભાગ વિંગ દ્વારા રક્તદાન અભિયાનનું એક આયોજન કરવામાં આવ્યું છે, જે સમગ્ર ભારત અને સાથે સાથે નેપાળના તમામ બ્રહ્માકુમારીઝના કેન્દ્ર ઉપર આ પ્રોગ્રામ રાખેલો છે. એના અંતર્ગત આજ માળિયાહાટીના ડાયમંડ પેલેસ ખાતે રક્તદાન અભિયાનનું આયોજન કરવામાં આવ્યું, જેનું સુંદર રીતે ઓપનિંગ ઉદ્ઘાટન પણ થયું, જેની અંદર સમાજ સેવાના બ્રહ્માકુમાર મહેન્દ્રભાઈ ગાંધી, ત્યારબાદ સભાપતિ અને બ્લડ બેંકમાંથી પધારેલા સંજયભાઈ અને ખાસ બ્રહ્માકુમારી કેશોદથી પધારેલા બ્રહ્માકુમારી રૂપાબેન દ્વારા ઓપનિંગ કરવામાં આવ્યું અને ઘણા બધા બ્લડ દાતાઓ બ્લડ ડોનેટ કરવા માટે પણ ખાસ ઉપસ્થિત રહ્યા અને ગામના અગ્રણી જનતાઓ પણ ઉપસ્થિત રહ્યા. અને